મા skandamata. મા skandamata એ દુર્ગાનું પાંચમું સ્વરૂપ છે અને નવરાત્રિના પાંચમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. સ્કંદ એ ભગવાન kartikeya, મા પાર્વતીના પુત્ર અને ભગવાન ગણેશના ભાઈનું બીજું નામ છે. માતા એટલે મા અને આ રીતે સ્કંદમાતાનો અર્થ સ્કંદ અથવા કાર્તિકેયની માતા થાય છે. નામ પરથી સ્પષ્ટ થાય છે કે તે મા પાર્વતીનું જ એક બીજું સ્વરૂપ છે. આ સ્વરૂપમાં દુર્ગાને ચાર હાથ છે. તે એક હાથમાં kartikeya, સ્કંદને, બીજા અને ત્રીજા હાથમાં કમળ અને ચોથા હાથથી તેમના ભક્તોને આશીર્વાદ આપે છે. તે સિંહ પર સવારી કરે છે અને કમળ પર બિરાજમાન છે, જેના કારણે તેમને પદ્માસન પણ કહેવામાં આવે છે. કાર્તિકેયને દક્ષિણ ભારતમાં ભગવાન મુરુગન તરીકે પણ ઓળખવામાં આવે છે. તેઓ દેવતાઓની સેનાના સેનાપતિ છે. કાર્તિકેયનો જન્મ એક રસપ્રદ કથા છે. સતીએ પોતાનું બલિદાન આપ્યા પછી શિવ સાંસારિક બાબતોથી અલગ થઈ ગયા અને એક તપસ્વી તરીકે કઠોર તપસ્યા કરવા લાગ્યા. તે જ સમયે દેવતાઓ પર રાક્ષસો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમનું નેતૃત્વ સુરાપદ્મન અને તારકાસુર કરી રહ્યા હતા. તેમને વરદાન હતું કે ફક્ત શિવ અથવા તેમના સંતાન જ તેમને મારી શકે છે. શિવ કદાચ ક્યારેય સંતાન નહીં મેળવી શકે તેવા ભયથી દેવતાઓ મદદ માટે ભગવાન વિષ્ણુ પાસે દોડી જાય છે, પરંતુ વિષ્ણુ કહે છે કે આ પરિસ્થિતિ માટે દેવતાઓ પોતે જ જવાબદાર છે. જો તેઓ ભગવાન શિવ વિના દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં હાજર ન રહ્યા હોત તો સતીએ ક્યારેય પોતાનું બલિદાન આપ્યું ન હોત. પછી તે તેમને પાર્વતી વિશે જણાવે છે, જે આદિ શક્તિનો અવતાર છે અને શિવના પત્ની બનવા માટે નિર્ધારિત છે. દેવતાઓ વતી ઋષિ નારદ પાર્વતી પાસે પહોંચે છે અને તેમને કહે છે કે જો તે અત્યંત તપસ્યા કરશે તો તેમને ભગવાન શિવ તેમના પતિ તરીકે મળશે, જે તેમના પાછલા જન્મમાં પણ તેમના પતિ હતા. હજારો વર્ષોની તપસ્યા પછી શિવ રાજી થાય છે અને પાર્વતી સાથે લગ્ન કરે છે. શિવ અને પાર્વતીની ઊર્જા જોડાઈને એક અગ્નિથી ભરેલું બીજ ઉત્પન્ન કરે છે. ભગવાન અગ્નિને બીજને સુરક્ષિત રીતે સરવણ સરોવર સુધી લઈ જવાની જવાબદારી સોંપવામાં આવે છે, જ્યાં સુધી બીજમાંથી નીકળતું તેજ શિવનું સંતાન ન બને. બીજની ગરમી અગ્નિ માટે પણ સહન કરવી અશક્ય બની જાય છે અને તે બીજ ગંગાને સોંપે છે, જે તેને સુરક્ષિત રીતે સરવણ જંગલમાં આવેલા સરોવર સુધી લઈ જાય છે. પછી દેવી પાર્વતીએ જળ સ્વરૂપ ધારણ કર્યું, કારણ કે ફક્ત તેઓ જ તેમના પતિ શિવના બીજને લઈ જવામાં સક્ષમ હતા. બાદમાં છ મુખવાળા કાર્તિકેયનો જન્મ થાય છે અને છ કૃત્તિકાઓ માતા દ્વારા તેમની સંભાળ રાખવામાં આવે છે. આથી તેમનું નામ kartikeya પડ્યું. તે એક સુંદર, બુદ્ધિશાળી અને શક્તિશાળી યુવાન બન્યા અને આથી તેમનું નામ કુમાર, સંસ્કૃતમાં યુવા પડ્યું. કાર્તિકેયને બ્રહ્મા દ્વારા શીખવવાનું હતું, પરંતુ પહેલા દિવસે તેમણે બ્રહ્માને ઓમનો અર્થ પૂછ્યો. બ્રહ્માએ તેમને 12,000 શ્લોકોમાં તેનો અર્થ સમજાવ્યો, પરંતુ તેઓ સંતુષ્ટ ન થયા. તેમણે શિવને પણ એ જ પ્રશ્ન પૂછ્યો, જેમણે તેમને 12 લાખ શ્લોકોમાં તેનો અર્થ સમજાવ્યો. તેમ છતાં અસંતુષ્ટ, તેમણે પોતે 12 કરોડ શ્લોકોમાં ઓમનો અર્થ સમજાવ્યો.
દેવતાઓની સેનાના સેનાપતિ તરીકે તેમને બધા દેવતાઓ દ્વારા આશીર્વાદ આપવામાં આવ્યા અને તારકાસુર અને સુરાપદ્મન સામેના યુદ્ધ માટે વિશેષ શસ્ત્રો આપવામાં આવ્યા. બાદમાં તેમણે એક ભીષણ યુદ્ધમાં તારકાસુરને હરાવ્યા. આમ, મા સ્કંદમાતાની પૂજા એક અત્યંત પ્રતિભાશાળી બાળકની માતા તરીકે કરવામાં આવે છે. જ્યારે કોઈ ભક્ત સ્કંદમાતાની પૂજા કરે છે, ત્યારે ભગવાન કાર્તિકેયની પણ આપમેળે પૂજા થઈ જાય છે, કારણ કે તેઓ તેમની માતાના ખોળામાં બિરાજમાન છે. તેમની પૂજા શાંતિ, સમૃદ્ધિ અને મોક્ષ તરફ દોરી જાય છે.
સ્કંદ માતાની આરતી. जय तेरी हो skandamata, पांचवा नाम तुम्हारा आता। सबके मन की जानन हारी, जग जननी सबकी महतारी। तेरी जोत जलाता रहूं मैं, हरदम तुझे ध्याता रहूं मैं। कहीं नामों से तुझे पुकारा, मुझे एक है तेरा सहारा। कहीं पहाड़ों पर है डेरा, कहीं शहरों में तेरा बसेरा। हर मंदिर में तेरे नजारे, गुण गाए तेरे भक्त प्यारे। भक्ति अपनी मुझे दिला दो, शक्ति मेरी बिगड़ी बना दो। इंद्र आदि देवता मिल सारे, करे पुकारे तुम्हारे द्वारे। दुष्ट दैत्य जब चढ़कर आए, तू ही खड़ग हाथ उठाए। दासों को सदा बचाने आए, भक्त की आस पुजाने आए। जय हो स्कंद मातानी जय हो।
શુભ navratri. મારા તમામ દર્શકોને નવરાત્રિની હાર્દિક શુભકામનાઓ અને આ તહેવાર તમારા માટે રંગીન અને આનંદમય રહે. જો તમને મારી વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને મારા ચેનલને લાઇક, શેર, ફોલો અને સબસ્ક્રાઇબ કરો અને આવા વધુ વીડિયો જોવા માટે બેલ આઇકન દબાવો.